ધન્યવાદ આજના આણંદ જિલ્લાના અકલાવ તાલુકાના અંબાલી ખાતેના કિસાન મહાપંચાયતના કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ એવા ઈસુદાન ગઢવીજી અમારા સાથી ધારાસભ્ય અને વિસાવદર સહિતના આખા ગુજરાતના લોકપ્રિય નેતા એવા ગોપાલભાઈ ઇટાલિયાજી જેમને આપણે હમણાં સાંભળ્યા આમ આદમી પાર્ટીના મહામંત્રી એવા મનોજ સરોઠિયાજી સાથે વિદ્યાર્થી નેતા આમ આદમી પાર્ટીના યુવા નેતા એવા યુવરાજસિંહ જાડેજાજી અશોકભાઈ ઓઝાજી આણંદ જિલ્લાના પ્રમુખ એવા વિજયભાઈ ગિરીશભાઈ અને અહીં આયોજન કરનારા મંચસ્થ તમામ આગેવાનો અને દૂર દૂરથી મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત થયેલા મારા પિતા સમાન વડીલો માતા સમાન માળીઓ મારી બહેનો મારા યુવાન મિત્રો મારા ભૂલકાઓ અહીં ઘણા સમયથી ઉપસ્થિત થયેલા મીડિયા મિત્રો અને કાયદો અને વ્યવસ્થા જળવાય એ વ્યવસ્થા પૂરી પાડનાર પોલીસ અધિકારીઓ આપણે બધા માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લઈશું સાથીઓ આપણે મેરા ભારત મહાન એટલા માટે બોલી શકીએ છીએ કે આપણો આ ભારત દેશ એક ખેડૂતોનો દેશ છે આ દેશ આ ભૂમિ એ ખેડૂતોની ભૂમિ છે આજે બોર્ડર પર કોઈ મળે છે જેમણે આઝાદી માટે શહીદી વોહરી છે એ કોઈ ભાજપના નેતાઓ કે આરએસએસ ના લોકો નતા એ ખેડૂતના પુત્ર હતા આપણા જેવા લોકોના સામાન્ય પરિવારના યુવાઓ હતા જેમણે શહીદી વોહરી આપણને આઝાદી અપાવી અને આજે બોર્ડર પર રહીને આપણા દેશની રક્ષા કરે છે ત્યારે હું કેવા માંગીશ કે આ દેશ એ સંવિધાન થી ચાલનારો દેશ છે આ આ આ દેશ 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 એ એ છે છે કોઈ મોદી કે અમિત નથી ત્યારે તમે જોયું હશે આ ભારતીય જનતા પાર્ટી ની ત્રીસ વર્ષ ની સરકાર માં ગુજરાત ના ખેડૂતો આજે હાલત શું છે એક બાજુ દેશના ના વડાપ્રધાન પોતાની સભાઓમાં ખેડૂતોની આવક ડબલ કરવાની મોટી મોટી ફાકા ફોદદારી કરે છે આત્મનિર્ભર બનાવવાની મોટી મોટી વાતો થાય છે અને એમના ગુજરાતના મુખ્યમંત્રી ખેડૂતોને ઉત્થાન કરવાની મોટી મોટી વાતો કરે છે પણ એ ભાજપ સરકારની નીતિઓ તમે જોઈ લો આજે ખેડૂત દિવસેને દિવસે દેવાના નીચે દબાતો જાય છે આજે ખેડૂત દેવેદાર બને છે આત્મહત્યા કરે છે ખેડૂત આજે દઈને હાલત માં છે ત્યારે તમે જોઈ લો ખેડૂત પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે એ વરસાદ ની પરવા કરતો નથી ઠંડી ની પરવા કરતો નથી ગરમી ની પરવા કરતો નથી એને માવઠા નો માર પડે છે લીલો દુકાન નડે છે સુકો દુકાન નડે છે અને ત્યારબાદ સાફ ખાય ત્યારબાદ ઢોર ખાય ચોર ખાય મોર ખાય અને પછી વધે પોતાના માટે રાખે અને પોતાના પરિવારની દીકરીનું ની કરાવવાનું હોય પોતાના યુવાનને યુવાન હોય એના માળી બીમાર હોય માટે પોતાનો વેચવા માટે બજારમાં જાય છે ત્યારે પોતાના પાકની કિંમત નક્કી કરવા માટે પણ ખેડૂતને અધિકાર નથી આ ગુજરાત સરકારની આ ભાજપ સરકારની નીતિઓમાં તમે જોઈ લો ખેડૂત દિવસે ને દિવસે ગરીબ થાય છે ત્યારે આ બદલવા સમય આવી ગયેલો છે એટલે મારા મારા સાથી વડીલો યુવાનો મારી માતા બહેનો ને અમે વિનંતી અને આહવાન કરવા માટે આવ્યા છે કે તમે બધા સાથે બધા જ લોકો ને હું કહેવા માંગુ છું તમે બધા રાજનીતિ થી દૂર નહીં ભાગો તમે બધા રાજનીતિ દૂર ભાગતા જશો તો ખોટા લોકો ખરાબ લોકો આપણા પર રાજ કરશે મારા ને મારા વડીલોને મારી માતા બહેનો આહવાન કરું છું આજેથી તમે સંકલ્પ લઈ લો સભામાંથી સંકલ્પ લઈ લો આવનારી તાલુકા જિલ્લા પંચાયતો હશે આવનારી નગરપાલિકાઓ હશે આવનારી વિધાનસભાઓ હશે દરેક ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી ને આપણે ઉખાડીને ફેંકી દેવાની છે આ વચન અહીંથી બધા લઈને જવાનું છે આજે તમે જોયું હશે અમારા જેવા નેતાઓ આ સરકારમાં આદિવાસીઓ માટે લડીએ અમને જેલોમાં નાખવામાં આવે છે યુવરાજસિંહ જાડેજા વિદ્યાર્થીઓ માટે લડ્યા એમને જેલોમાં જવું પડ્યું અમારા ગોપાલભાઈ ઇટાલિયા ભ્રષ્ટાચાર સામે લડે ડ્રગ સામે લડે એમને જેલમાં જવું પડે અમારા ઈસુદાનભાઈ દારૂની ચાલતી હાટડીઓ સામે લડે એમને જેલમાં જવું પડે ત્યારે આ તાનાશાહી સરકારની જો જુલમી હવે જોઈ લીધી છે અમે લોકો ડરતા નથી તમારે પણ ડરવાની જરૂર નથી અમે ગુજરાત ની જનતા માટે હાથ મુઠ્ઠીમાં માં મોત લઈને બહાર નીકળી ગયેલા છે તમારે પણ ડરવાની જરૂર નથી બધા આપણે આવનારા દિવસોમાં સરકારના મૂળિયાને ઉખાડીને ફેંકી દેવાના છે ત્યારે સાથીઓ અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી આપણને આમ આદમી પાર્ટી મંચ આપ્યું છે આમ આદમી પાર્ટી શિક્ષણ વાત કરશે આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત કરશે આમ આદમી પાર્ટી આરોગ્યની વાત કરશે આમ આદમી પાર્ટી વીજળીની વાત કરશે ત્યારે આ સરકારને ગમતું નથી આ સરકાર ત્રીસ વર્ષથી ભય ભૂખ અને ભ્રષ્ટાચારથી ચાલે છે અહીં ઉભેલા પોલીસ જવાનો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો પણ હું એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું આજના મંચ પરથી જે પોલીસ અધિકારીઓએ બોટાદના હળવાર ગામે અમારા ખેડૂતભાઈઓ પર લાઠીચાર્જ કર્યો અમારા ખેડૂતભાઈઓના દરવાજા તોડીને એમને ઘરોમાંથી કાઢી કાઢીને લાઠીચાર્જ કર્યો અમારી બહેનો પર લાઠીચાર્જ કર્યો અને જે લોકોએ અમારા ખેડૂત સાથે વર્તન કર્યું છે આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સરકાર 2027 માં બેસવાની છે એવા પોલીસ અધિકારીઓને પણ અમે કેવા માંગીએ છીએ તમે ભાજપના એજન્ટ બનીને કામ કરવાના હોય વરતી ઉતારીને ખેત ફરીને મેદાનમાં આવી જાઓ અમે તમને બતાવી દઈશું આમ આદમી પાર્ટી કોણ છે ત્યારે અમે ડરવાના નથી તમારા ગૃહ મંત્રીની સૂચનાથી તમે જે ગુજરાતના યુવાનોને હેરાન કરો છો તમે જે ગુજરાતના ખેડૂતોને હેરાન કરો છો તમે જે ગુજરાતની મહિલાઓને હેરાન કરો છો લાઠી ચાર્જ કરો છો આવનારા દિવસોમાં ઈટનો જવાબ પથ્થરથી આમ આદમી પાર્ટી આપવાની છે આજે દારૂના નામે કેટલાક પોલીસ અધિકારીઓ બેફામ બુટલેગરોને પ્રોત્સાહન આપી રહ્યા છે ડ્રગ માફિયા પ્રોત્સાહન આપી રહ્યા છે આ ગુજરાતના ના ડીઆઈજી હોય ગુજરાત ના નાયબ મુખ્યમંત્રી હોય આવા લોકોને પ્રોત્સાહન માફિયાઓ હશે એ ખાણ માફિયા હશે આમ આદમી પાર્ટી દરેક લોકોને પાડશે અને એમની સામે પણ આવનારા દિવસોમાં મોરચો થવાનો છે ત્યારે સાથીઓ આપણે શિક્ષણની વાત કરીશું એ લોકો ધર્મ ની વાત કરશે આપણે રોજગાર ની વાત કરીશું એ લોકો આરોગ્ય ની વાત કરીશું એ લોકો પાકિસ્તાન ની વાત કરશે એવી ઉલજવાનું નથી આપણે આવનારા દિવસો માં તાલુકા જિલ્લા પંચાયતો હશે આવનારી વિધાનસભાઓ હશે બધા સાથે રહીને આવનારા દિવસો માં પરિવર્તન ની લહેર માં જોડાવાનું છે ત્યારે વધારે વાત હું નથી કરતો આજના આયોજક મિત્રો ને હું અભિનંદન આપું છું કે આજના આણંદ જિલ્લાના આકલાવ તાલુકામાં સરસ આયોજન કર્યું હજારો માતાઓ બહેનો યુવાનો વડીલો અહીંયા ઉપસ્થિત થયા ત્યારે આપણા પ્રદેશ પ્રમુખ ને પણ આપણે સાંભળવાના છે આપણા ગોપાલભાઈ ને પણ આપણે સાંભળવાના છે પણ હું છેલ્લે મારું સૂત્ર બોલાવીશ તમારે બધાએ પરિવર્તન બોલવાનું છે બધા જ લોકો બે હાથ હાજર ઉંચા કરીને તમે પરિવર્તન